નમસ્કાર મિત્રો, મહેનત કરનારનો સાથી SINGABHAI YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા અમીરગઢ તાલુકાના આજે આપણા અમીરગઢ તાલુકા માટે ખૂબ ગર્વ અને આનંદનો દિવસ છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં એસએસસી જીડીની પરીક્ષામાં આપણા અમીરગઢ તાલુકાના અનેક તેજસ્વી તારલાઓએ ઝળહળતી સફળતા મેળવી છે, જેમાં કે બીએસએફ, સીઆઈએસએફ, સીઆરપીએફ, આઈટીબીપી જેવી દેશની પ્રતિષ્ઠિત સેવામાં જોડાઈને આ યુવાનો યુવાનોએ આપણા આખા પંથકનું નામ રોશન કર્યું છે. લિસ્ટમાં જોવા જઈએ તો ચૌહાણ સુરેશભાઈ, પાંડોર SINGABHAI, તેનાથી લઈને પિસ્તાલીસથી વધુ પિસ્તાલીસથી વધુ ઉમેદવારોએ પોતાની રાત દિવસની મહેનતથી આ મુકામ હાંસિલ કર્યો છે. ખાસ કરીને અજાપુર, વાંકા, ઢોલિયા, ગવરા, કાનપુરા જેવા અમીરગઢ તાલુકાના તમામ ગામોમાંથી એક અને એક યુવાન જરૂર આ વખતે સફળ થયો છે. તે ખૂબ અમીરગઢ તાલુકા માટે ખૂબ ગર્વની વાત કહેવાય. આ લિસ્ટમાં આપણી બહેન દીકરીઓ પણ ખૂબ મહેનત કરી અને સફળતા મેળવી છે. એ પણ ખૂબ આપણા સમાજ માટે અને ખૂબ ગર્વની વાત કહેવાય. આ મિત્રો, જે પિસ્તાલીસથી પચાસ જે લોકો છે તે માત્ર અને માત્ર આદિવાસી એટલે એસટી સમાજમાંથી આવતા લોકોએ આ સફળતા હાંસિલ કરી છે. એટલે ખાસ અમીરગઢ તાલુકા માટે આ ખૂબ એક ગર્વની બાબત કહેવાય કે આ વખતે મિત્રોએ ખૂબ ખૂબ અને ખૂબ મહેનત કરી છે. તે માટે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ તમામ સફળ ઉમેદવારો અને તેમના પરિવારજનોને મારી અને મારી ચેનલ વતી ખૂબ ખૂબ અભિનંદન. તમારી આ સફળતા આવનારી પેઢી માટે પ્રેરણારૂપ બનશે. દેશ સેવાના આ પવિત્ર કાર્યમાં ખૂબ પ્રગતિ કરો એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. જો મિત્રો, તમે પણ સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હો તો હાર ન માનતા, કારણ કે મહેનત કરનારનો સાથી ભગવાન હંમેશા તમારી સાથે જ હોય છે. આવા જ પ્રેરણાદાયી વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો ગમે તો લાઈક કરજો અને મિત્રો સાથે જે તૈયારી કરતા હે તેમને જરૂરથી શેર કરજો. જય હિન્દ, જય ભારત.